તો ગુડ આફ્ટરનૂન બધાને, મસ્ત મજાની બીજી બપોર પછી થઈ ગઈ. મસ્ત મજાનો પાછો વ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો અને અત્યારે હું બેઠો છું મસ્ત મજાના ગામના સોરે. તો મિત્રો, અત્યારે આપણે જવાનું છે અમરેલી, કારણ કે કપડાને એવું લેવા ગયું, કારણ કે એમને આપણા ભાઈબંધને રખડવા જવું છે. નવરા છે, કાંક તો કરવું પડે. મસ્ત મજાનો ભાઈબંધ આવે ટુ વ્હીલર, પછી જઈએ આપણે અમરેલી. તો અમરેલી જવા નીકળ્યા પણ અધોશે વરસાદ, બોલો વરસાદ ચાલુ થઈ ગયો, એટલે છે ને અહીંયા ઊભું રહી જવું પડ્યું ગાડી લઈને. તો મિત્રો, આપણે મસ્ત મજાના અમરેલી કપડાની દુકાને આવી ગયા ને અત્યારે પહેલાં આવી ગયા બ્લુ ક્લબમાં આટો મારવા, કેવું છે. પછી અમે આવી ગયા કલ્ચરમાં, કારણ કે એ બાજુ થોડા ખારા મળે, આટો બાટો મારવી અને તમારા પાસે કાસ મળે એટલે સી નાખવાનું થઈ જાય ચાલુ. તો મિત્રો, મને બે ચડી ગઈ એટલે મેં લઈ લીધી અને પછી આવી ગયા બહાર ફાંકી ખાવા અને પછી મારે લેવાના હતા ચશ્મા, એટલે આવી ગયા ચશ્માની દુકાનમાં. પછી ભૂખ લાગી એટલે આવી ગયા ખાવસા ખાવાનું.
लेकिन एक सेकंड।
હાલવાની ખબર ન પડતી હોય, બાઈ લાખો હાલતા હોય. અમે એકચ્યુઅલી કંઈક કરવાના છીએ, પેલા તમારી હાલ સુધારો.
Tomorrow.
Good morning બધાને, બીજી સવાર થઈ ગઈ, પાછો આપણે એનો વ્લોગ પાછો કન્ટિન્યુ કરી લીધો. અને કાલે રાતે મિત્રો અમારે આવતા આવતા છે ને રાતના 10, 10:30 થઈ ગયા હતા, એટલે પછી આવીને સીધો થાકી ગયો એટલે સૂઈ ગયો. અત્યારે ઉઠ્યો ને અત્યારે જવાનું છે આપણે પરીક્ષા દેવાની. પરીક્ષા દેવા જાય ને એટલે તો કપડાં આમ ઇન બિન મારીને જવું પડે પ્રોફેશનલ રીતે. હજી આ ટાઈ તો બાકી છે, ટાઈ આવી જાય એટલે તમારે પાસે આમ સીધો લાગશે, હાવ રૂપાળો સીધો. તો મસ્ત મજાની બીજી સવાર થઈ ગઈ ને મસ્ત મજાના સૂર્યદાસ તો બહુ સરખી રીતે હોય જાય, તડકો ફૂલ છે હો મિત્રો, કાંઈ ઘટે ને એવો તડકો છે. તો કાંઈ નહીં, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. એટલે પરીક્ષા દઈને તો 12 વાગે આવે તો પાછો આપણે વ્લોગ કન્ટિન્યુ કરશું. પછી આપણે જવાનું છે બેંકે પૈસા ઉપાડવા, તો તમને તે બધી આખી વિગતવાર કે ક્યાંથી પૈસા આવે એમ છે બધું. હાલો કે કન્ટિન્યુ રહેજો, સ્કૂલે થઈ મળું. તો મસ્ત મજાનો મિત્રો, આપણે સ્કૂલેથી પરીક્ષા દઈને પાછા આવી આવ્યા છે ને અત્યારે બેઠો છું ગામમાં. જો મસ્ત મજાનો બાપા સીતાના ઓટે બેઠો છું. અને અત્યારે આકડે આપણે 1-1:30 વાગે ને એટલે જવાનું છે બેંકે, કારણ કે પૈસા ઉપાડવાના. એટલે તમને ત્યાં જઈને વંડા જઈને કહે કે કેના પૈસા છે આપણે. રેડી, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો, મસ્ત મજાનો આપણે બેંકે કામ બતાવીને આવી ગયો હતો, કારણ કે તે ચેક મળ્યો હતો, પણ એ ચેકમાં તારીખ પમ દિવસની હતી, એટલે પૈસા પમ દિવસ ઉપાડવાના, આજનું નહોતું. મને ન ખબર કઈ તારીખ હતી. તારે ઘરે આવ્યો, મસ્ત મજાનો લાંબો છે ને એમને હું તો જો મસ્ત મજાનું ઘરે વાતાવરણ છે. જો હા ભાઈ, આ જો શકીલા બેઠા મિત્રો, આ બધું દેખાય ને, આ સામે દેખાય તમને તો દેખાય, બધા શકીલા બેઠા છે. મિત્રો, તમારા ભાઈને દાઢી આવી ગઈ થોડી થોડી, લાગતું નથી તમને? આવી ગઈ કે નહીં? તો અહીંયા બધી આવી ગઈ એમ લાગે છે ને તમને, એમ છે. કરો કરી નાખો. હાલો, વીડિયો લાઈક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો.